મફલીપુર ગામની સરકારી જમીન ઉપરથી દબાણો દૂર કરવા તંત્ર એક્શન મોડમાં આવ્યું. સ્થાનિક રહીશો તાલુકા સેવા સદનમાં ધરણા ઉપર બેઠા હતા.
મારું નામ પંકજ ઝાંપડા, માલધારી સેના પ્રમુખ. અહીંયા આજે મફલીપુર ગામ પંચાયત હેઠળ જે જગ્યા આવેલી છે 490, 491, 492, જેમાં 490 સર્વે નંબર છે, ગૌચરનો સર્વે નંબર છે. વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો અને સાવરણા બનાવતી પ્રજાતિ, એ લોકો વિચરતી જાતિ છે. એ લોકો ત્યાં આગળ 20 વર્ષથી છેલ્લા રહે છે. એ લોકોને ખાલી કરવા માટેની નોટિસ આપી હતી. અમે મામલતદારને સામે નોટિસ આપી હતી કે ભાઈ, આ લોકો જોડે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી, તમે લોકો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. અમને કોઈ નગર પાણી પુરવઠાને જગ્યા વેચાણ આપેલ છે. હવે આમાં 92 અને 91 આ બંને સર્વે નંબરનો ઉલ્લેખ છે કે આ બંને ખાલી કરાવવું, તો આ લોકો માપણી વગર 90, 91, 92 ત્રણે ત્રણ ખાલી કરાવવા માટે અત્યારે હાલ 5 જેસીબી મૂકેલ છે. અમે પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવ્યા, મોટી સંખ્યામાં ભેગા થઈ. પ્રાંત સાહેબે આશ્વાસન આપ્યું કે ભાઈ, પહેલાં માપણી થશે પછી જ જેસીબી ફેરવશે અને 90 ખાલી કરવાનું થતું નથી, એવું સાહેબે આશ્વાસન આપેલ છે. જોઈએ છીએ આગળ શું થાય છે, નહીં તો આગળની રણનીતિ અમે લોકો, અમારો ઈરાદો એવો છે, જો આ લોકો શાંતિપ્રિય ગાંધીજીના માર્ગે અમારી વાતને, અમારી રજૂઆતને સાંભળશે અને માનશે તો ઠીક છે, બાકી આગળ ત્યાં આગળ રહેતી વસ્તી લગભગ 500 પશુઓ સાથે મામલતદારની કચેરીનો ઘેરાવ કરશે. અહીંયા આવીને અમે અમારા પશુઓ બાંધવા ક્યાં, મોટા મોટો પ્રશ્ન આ છે. તો જોઈએ છીએ, અમે જઈએ છીએ ત્યાં, પ્રાંત સાહેબના મોબાઈલ ફોનથી વાત કરાવીશું. જો એ બંધ કામ થાય તો ઠીક છે, કામ બંધ ના થાય તો પછી અમારું આગળનું સ્ટેન્ડ એ હશે કે અમે અમારા પશુઓ લઈ અને મામલતદાર કચેરીની અંદર આવીશું, કેમ કે અમારી પાસે જગ્યા નથી અને હવે માથે વરસાદ છે. કાં તો અમને 8-10 મહિનાનો ટાઈમ આપે, વરસાદ જાય એનો ટાઈમ આપે, છેલ્લે 4 મહિનાનો ટાઈમ અમને આપે તો 4 મહિનાની અંદર અમે અમારી પોતાની વૈકલ્પિક વ્યવસ્થાઓ અમે અમારી રીતે કરી અને પછી અમે નીકળી જઈશું. આ અમારી રજૂઆત હતી. જોઈએ છે આગે આગે ગોરખ જાગે. જય હિન્દ, જય ભારત.